હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વધુ એક વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળાના ધોરણ 8માં ભણતા અને વિસ્તારમાં રહેતા બાળકોને ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમની સફર કરાવી હતી. બાળકોને જ્ઞાન સાથે ગમ્મત મળે તેવા ઉમદા આશય સાથે vadodara શહેરના વોર્ડ નંબર 16માં કપુરાઈ ગામ ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા ડેન્ટલ મ્યુઝિયમની વિશેષ મુલાકાત ગોઠવવામાં આવી હતી, જેમાં ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલ ડોક્ટર ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમ, જે એશિયાનું સર્વપ્રથમ પ્રાઇવેટ મ્યુઝિયમ તરીકે નામના પ્રાપ્ત કરી ચૂક્યું છે, સાથે સાથે Guinness Book of World Record, India Book of World Record અને Limca Book of World Record મળી કુલ 4થી વધુ રેકોર્ડ નોંધાવી vadodara શહેરનું ગૌરવ વધાર્યું છે. આજે ડેન્ટલ મ્યુઝિયમની મુલાકાત સમયે ડોક્ટર યોગેશ ચંદારાણા સહપરિવાર બાળકોને welcome કર્યું હતું અને દાંતને લગતી નાનામાં નાની વિગતો મીડિયા મારફતે તેમજ ટેકનોલોજીના માધ્યમથી આપી હતી. ડેન્ટલ મ્યુઝિયમમાં આવેલ ડેન્ટલ ઓર્કેસ્ટ્રા અને એઆઈ ટેકનોલોજીથી દાંતનું સ્કેનિંગ કરી બાળકોને તેમના વાલીઓના મોબાઈલમાં તમામ રિપોર્ટો નિઃશુલ્ક મોકલી આપ્યા હતા. ત્યારે આજે હિરેન મોદીએ ડોક્ટર યોગેશ ચંદારાણા અને તેમના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
ટૂથપેસ્ટ ટેબ્લેટ્સ વર્લ્ડ વોર ટુમાં યુઝ થતો. ટેબ્લેટ્સ આને મોઢામાં નાખવાથી શું કરવાનું, પછી બ્રશ કરવાનું.
આ બધા એ છે અને આ ખૂબ સુખી માણસો હોય ને એ લોકો આવા.
કારણ કે સવારે આપણે જ્યારે બ્રશ કરતા હોઈએ ને ત્યારે મમ્મી આપણને ઉઠાડે, આપણે આમ આંખ.
હિરેન મોદી થકી આજે અહીંયા ડૉક્ટર ચંદારાણાની ડેન્ટલ મ્યુઝિયમમાં લઈ આવવામાં આવ્યા હતા. અહીંયા ડેન્ટલ મ્યુઝિયમ સૌથી પ્રથમવાર જોયું છે અમે, અને અહીંયા 2300થી ઉપરની એ લોકોએ બ્રશની જેટલું કલેક્શન રાખ્યું છે. બ્રશની વાત કરીએ તો બ્રશમાં હમણાં જે એન્શિયન્ટના છે એને લઈને હમણાં પ્રેઝન્ટમાં જે ચાલી રહ્યા છે એનું પણ સરસ કલેક્શન હતું. સ્ટેમ્પ્સ પણ હતા, વિઝિટિંગ કાર્ડ્સ પણ હતા જે એન્શિયન્ટ ટાઈમમાં યુઝ કરવામાં આવે છે. તે બધી જ વસ્તુઓ તેમને સંગ્રહીને રાખી મૂકી હતી અને 2016માં જ્યારે ચાલુ કર્યું છે ત્યારથી જે વસ્તુઓ એ લોકોએ રાખી મૂકી છે તે અમને જોઈને ખૂબ આનંદ થયો. અને એઆઈ ટેકનોલોજી દ્વારા અમારું સ્કેન પણ કર્યું, દાંત સ્કેન કરીને હાલો હાલ report આપ્યો, વોટ્સએપ ઉપર મોકલવામાં આવ્યો, તેનાથી અમને ખૂબ આનંદ થયો છે. અને કલેક્શન તો એમનું જ્યારે કશે જ નથી જોયું એવું કલેક્શન હતું, તો એ જોઈને અમને આનંદ થયો છે.
ત્યારે બીજી તરફ ડોક્ટર યોગેશ ચંદારાણાએ પોતાના મ્યુઝિયમની વિશેષતા જણાવી હિરેન મોદીની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
હિરેનભાઈ મોદી ખાસ અહીંયા શાળાના બાળકોને અને આસપાસના બાળકોને અને બધાને લઈને આવ્યા એ ખૂબ જ આનંદની વાત છે.
આમ તો આજે રવિવારે મ્યુઝિયમ બંધ હોય છે, પણ એમનો આગ્રહ હતો કે રવિવારે આવે તો બાળકો આવે, એટલે આપણે મ્યુઝિયમ ઓપન રાખ્યું હતું. બાળકોને ઉપર સેકન્ડ ફ્લોર ઉપર ઓડિટોરિયમમાં દાંત વિશેની ફિલ્મ બતાડી, ઓગમેન્ટેડ રિયાલિટી શો બતાડ્યો, ત્યાર પછી મ્યુઝિયમની વિઝિટ લેવડાવી. ઘણા બધા બાળકોને એઆઈ સ્કેન દ્વારા દાંતનું ચેકઅપ પણ કર્યું. દુનિયાના ફર્સ્ટ એનિમેટ્રોનિક શો બતાડ્યા, ડેન્ટલ ઓર્કેસ્ટ્રા શો પણ બનાવ્યો, જે જોઈને બાળકો ખૂબ ખૂબ ખુશ થયા. આનંદથી એ લોકોએ ઘણી જ સારી પ્રતિક્રિયા આપી છે. અમારો મૂળભૂત હેતુ ડૉક્ટર ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમનો એક જ છે કે દાંતની સારવાર પહેલાં દાંતની રોકથામ, એટલે કે prevention is better than cure, A M સાથે આપણે આ એશિયાનું પહેલું પ્રાઇવેટ ડેન્ટલ મ્યુઝિયમ બનાવ્યું છે, જેનો વધુમાં વધુ લોકો ઉપયોગ કરે અને જાણકારી દાંત વિશેની જાણે, જેથી કરીને લોકોને દાંતની તકલીફો ઓછી થાય. એ જ મૂળભૂત હેતુ સાથે આ બનાવ્યો છે અને જેનો લાભ આપ સર્વે લઈ રહ્યા છો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.